આ બોલું એની યાદી રાખજો. જગત એવું કરતું હતું કે હવે ભુવાએ ભેગું કરી લીધું. ભલામણ હું દેવ છું, હોય દેવાવાળી દેવ છું, મારે લેવાના એવાનું હોય પહેલેથી ભાગતી આવું છું. હે જગત એવી વાત કરી કે હું ભેગું કરી લીધું, હે એવું જાહેર ભાગતી જાઉં છું, હું બોલું ને ખોટું નીકળી જાય એટલે અહીં ધૂણવાનું બંધ, એવું ગેરંટી દેવાવાળી દેવ છું. આમાં એક કળો છે ભલામણા દીકરા વગરની, હે સામે આવીને બેસી જાય, જાહેર વડાડ આપું, એક મિનિટનો ને સેકન્ડનો ફેર પડે ને હું કવિ નિશાન ન આવે એટલે ધૂણવાનું જાહેર બંધ કરી દે, એવું જાહેર ભાગતી જાઉં છું. આવવા દે, આજ બે પરમાણ ગોત દઉં એટલે ગોત દઉં. અને આની પછીનું હવે ભલામણા જગત એમ કે ડાન્સ પાંચ મિનિટ,
ભાઈ એ પાંચ મિનિટ શાંતિ રાખો, મહેરબાની કરો ભાઈ. ભાઈ માતાજી બોલે એ તો સાંભળો ભાઈ.
એક એક પાંચ મિનિટ આપો. આજ ભલા
અને ભાઈ બધા નીચે બેસી જાઓ, પ્રેમથી શાંતિ રાખો થોડી વાર.
આજ ભલામણા
ભાઈ બધા બંધ થઈ જાઓ.
હે
ભાઈ આ આગળ ઊભા તો શાંતિ રાખો યાર.
હે એક પાંચ મિનિટ શાંતિ રાખો. આવા ને આવા અહીં અવસર દહ થવાના છે ને દહે દહમાં મારી હાજરી હશે ભલામણા. આ તો આવો થયો ભલામણા, આની પછીનો પ્રસંગ થાય એ દુનિયાથી અલાયદો થશે એવું જાહેર ભાખું. આજ ભલામણા મન ગાંડી મેલડીને ઓરતો આવ્યો હશે, મન ટકોરો માર્યો હશે. હે મારો ભૂવો કદાચ બે આંગળા પાડીને નીકળ્યો હોય, જગત એવું કહી દે કે દાન પેટીમાં ભેગું કરી લીધું હોય. એક પાંચ મિનિટ ખમી જાવ, આ દુનિયાથી અલાયદું બનાવતી જાવ હોય. આને એક એવું જગતમાં જાહેર કહું છું કે હું ટેમ મારું, હું નિશાન આપું અને હું ટાઈમ ટેબલ આપું, એમાં એક સેકન્ડનો ફેર પડે એટલે માળવળી ત્યાં ધૂણવાનું જાહેર બંધ કરી દઈશ. વગાડજો દઉં નહીં તો આજ માળવળી મટી જાઓ. પૂછીને કેટલા.
મારી મેલડી મારી રોતા રાખતી નહીં, મારી રોતા રાખીને જાતી નહીં, મારી માળની નાગણી. આકડો હુડું મન વહમું લાગે, મન હતિયા ભવાની મન મેલડી વહમું લાગે મારી.
ભલામણા જગતમાં જગતની માલિકા કદાચ કોઈક એક દીકરા દે, કોઈક બે દે, પણ મારી માળના સદાની મારી પોળાની મેલડી કદાચ આ ભારતની ધરતી માથે નહીં પણ ભલામણા વિદેહની માલિકા મારી કોળો યા કકડાટ કરે અને ભલામણાનો દૂધના ફીણ જેવાનો ત્રણ ત્રણ નો દઈને બેસી જાવ ને તે તો મને માળની નાગડીને કોઈ તાજમ ન કરે હો.
તમારો ધણી દારૂ પીતા હોય આપણને નથી ગમતા. એ આજ હોના જેવો અવસર છે, પીતા હોય કે ન પીતા હોય, પણ કદાચ આ ધૂણે ભૂવો ખોટો હોય. જગતની માલિકા હું ભૂવા મેલડી તો ખોટી નથી. જો આજ આ પીરનો હોના જેવો અવસર છે ને મારો ધક્કો છે ને હજારો દેવીઓ અહીં રમવા આવી છે. એટલે કોઈ આ કરતું હોય ભલામણા મૂકી દ્યો, આંકલો કરજો હોય અને વહમી વેળા આવતી હોય આકાશમાં વીજળી ટાટકે એમ ટાટકું નહીં માળ વાળે મટી જાવ. કેટલા વર્ષ થયા લગ્ન થયા એને? નવ વર્ષ. ડોક્ટર શું કે તમારો? જગતની માલ પર એવું જાહેર કહું છું કે જેને ડોક્ટર ના પાડતા હોય ને કે એકય નહીં થાય, માલના મંડળમાં ધક્કો કરજો, બે બેલડાને આપીશ, ગેરંટી દેવા વાળી દેવ છું. અને તમારે સ્ટેમ્પ પેપર હારે લઈને આવવાનો ટાઈમ ટેબલ હું લખી આપીશ. દે ધણી હું આપું, હું ટાઈમ મારું એ ટાઈમે આવે, પછી એક વેદ છે એ ઉકેલ કરી દેવાનો તમારે. દે બાઈ. હે આજ ભલામણા કદાચ હું માલના મંડળની કાળી નાગણી ભાગતી છું. હે કદાચ ઘડવા વાળાએ નહીં ઘડ્યું હોય, લખવા વાળાએ નહીં લખ્યું હોય, પણ ભલામણા આજ જો મારા શંકર પાસે લાવીને ખેંચીને ન આપું તો માળ વાળે મટી જાવ હોય. હે સાંભળ સાંભળ, હે આજ હું હટિયા ભુવાની કાળી નાગણી ભાગતી જ આવું છું. હે કાલ હવા પર દી સડે એટલે અગિયાર મહિના તેર દાડાનો વડાડો, જાહેર વડાડ, અગિયાર મહિના તેર દાડાનો વડાડ, પાંચ મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને એકદમ દર્શન કરી જવાના. અગિયાર મહિના તેર દાડાનો વડાડ ભલામણા, અને રવિવાર જેવો દાડો હોય, રાતે આઠ ને છેતાળીસ નો ટાઈમ બને અને ભલામણા દીકરાનો જન્મ થાય ને ડાબા પગે ત્રિશુલનું નિશાન આવે તો માનવાનું માણો બોલ.
એ મારી માળવાળી હાલા, મારી મેળા ભાગવા હાલા, મારી કળોયુના કકડા તે મારી માળવાળી નાલા.
જગતમાં મારું માળવાળીનું દીધેલું ખૂટે નહીં, મારા માળવાળી ના મારી મ્યાલડી ના ખજાને ખોટું હોય નહીં, હોય નહીં. આ હું એક દંગાની હુતેલી નાગણી છું, મન હુતેલી નાગણ ને જગાડમાં મારા હતીરા ભુવા, મન મ્યાલડી ને જગાડમાં જગાડમાં મન મ્યાલડી લે, મન નાગણી ને રવાજો, મન મ્યાલડી ને રવાજો મારી લાલ. મારા માળના ઝંડે મને આ હુડું ગમે નહીં, મન માળના ઝંડે મને આ હુડું પાલવે નહીં.